એ પતંગ, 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 પતંગ! શેણા પતંગ, 10 વાળા પતંગ, 5 વાળા પતંગ, 2 વાળા, મોદી વાળા, સ્પાઈડરમેન વાળા. પતંગ લેરો પતંગ. ફિરકી છે, 20 રૂપિયા વાળી, 20 રૂપિયા વાળી છે ને?
અલ્યા, પણ તું આખો દાડો શું કામ આટલું બોઘા પાડ પાડ કરે છે?
તો એમ નામ કોઈ ના લે.
અલ્યા, શું ના લે? અલ્યા, આપણા આટલા ચેટલા ઘર છે, ચમ ના લે? આપણે બધો પતંગ ખાલી થઈ જાય, તને ખબર નહીં પડે. અને આ પતંગ તો એવો લાવે છે, એવો લાવે છે, એટલે ઘડી ઘડી ડોચો આવે ને, એ ઓમ પકડી પકડી નાખે ને, તો મારું બેટું કોઈ રેગાય એવું રેગાય તો ડોચો આમ જોઈ રહે કે મારું બેટું આ તો કોઈ ખેંચે નહીં કરતું, તોડે નહીં કરતું. એવો લાવે છે છોકરા, એના તો ખાલી આપણો વકરો થાય છે.
ખાલી હરે એકલું છે, ડોશી ખેંચી જાય એવું.
અલ્યા, એ તો ડોચો નહીં, આ તો છોકરાને ખેંચી નાખે લ્યા.
ઓવે.
આ તો જે મોટા પેલા મારા બેટા આમ બળવાન ને બળવાન હોય ને, આમ બાહુબલી બાહુબલી, ઈવન આલવાના છે, આ નેના ના લઈ જાય કઈ.
ઓવે, ઓવે.
એટલે ઓન તો શું કરજે ખબર છે? ઓન થોડો પાછળ રાખ્યો તો સારું રહે.
અને કાકા, હું શું કહું?
હા.
અરે, આપણે વેચવી નહીં, મારે રાખવું.
અલ્યા ઓય, અલ્યા, તને ખબર નહીં પડતી, મરસું વંગારી વંગારી ખાશે તો આમ કોક સારું ખાઓ, આમ શાક ને રોટલો, તે મારો બેટો કહે મારે રાખવી છે. અલ્યા, તારે ના રખાય, આપણે કોકને 50 રૂપિયા ભરાઈ નાખશે. આ લાયા તા 20 રૂપિયા પણ 50 રૂપિયા તો ઓટો કોકનો કરી નાખશે, તને ખબર ના પડે.
પણ હું શું કહું?
હા.
આ તો હું મફત લાવ્યો હતો.
ચોથી મફત લાયો તો? મેં 20 રૂપિયા આલ્યા તો તાર લાયો તો, કઈ મફત લાયો તો?
તો મને તો ડાયરેક્ટ પેલા ને આલી દીધી, હું વળી લઈને હેડી ગયો.
એ તું લઈને હેડી નતો ની, હું ભાળી ગયો તો આમ નજરે. તું મારો બેટો પેલા નજર આમ સટકી ને, એટલે કે તારા ઠેલી મગા લીધી, મિની ભાળી હોય કોઈ.
અને હું શું કહું?
હા.
મને ઉતરેણના દાડા લઈ આવજો તો.
ઉવે, ઉતરેણના દાડે હું પેલા લૂંટવા જ આવ્યો.
હા.
અને ચોક હારું લૂંટી અને આપણો દડો બનાવીને તારા ગુદામાં ઘાલી દેયો. બસ તું તાર ઉડાડ ઉડાડ કરજે બસ.
ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, પેલી છોટુની પતંગ તો કપાઈ કપાઈ જાય. આટલે ઊભો રહેવા દે, થાચી રહ્યો. આ તો હવે ઊંચી ઊંચી જી. હવે આટલું બધું હશે પતંગ ગયું. હવે ત્યાં નહીં જાયો ને લાયો. થાચી રહ્યો, થાચી. પણ મારા બેટા કટ કરનારા તો આટલો ચકડો દોરડો મેલી, લગીર ચકડો. અને અમે શેઠથી આબા દે. આ ફૂલ ઢીલમો જાય. આ ગમે એમ ઉડે મરી જાય. અને પછી કે આઈ જાઓ, આઈ જાઓ કટ કરવા. શું આઈ જાઓ? મો દોરડી ના હરાશી, ફિરકીમ કે ના પતંગ રાશી. પૈસા નહીં હવે તો.
એક પતંગના પૈસા પડ્યા છે. હવે શું કરું? કોક કરવું પડશે ખરી. આમ પતંગ લાવ્યું હોય ને કાપે એવું ના, કાપે એવું નહીં કરું, કોક બીજું કરું. હા, આજો આઈડિયા કોમ કરશે. હવે જવા દે મને ભલ્લુ કાકા છેતરવા, અને પછી ઉતરેણ પેલા પતંગે પતંગ ફેવર તો થઈ જાય. નહીં પેલા કહેતા કે ગાડીઓ ગાડીઓ ફેવરે, એ મારે હવે પતંગે પતંગ ફેવર તો થઈ જવું છે. જવા દે મને ભલ્લુ કાકા દુકાન.
અલા છોકરા.
હા કાકા.
અલે આ મોદી જયંતિ આવે ને મારો બેટો, તારથી મારા ખાતામાં કોઈક 2-2 હજાર રૂપિયા આવતા થયા છે લ્યા.
હા. કાકા, 2000 રૂપિયા તો આવતા છે, પણ તેલનો ડબ્બો 2000 રૂપિયા આવે છે.
ના લે, મારું બેટું તે વાત તો હતી.
2600 રૂપિયા થઈ ગયા તેલના ડબ્બાના.
અલા ઘરા ગયું, ઘરા ગયું. બોલ લે છોટું.
એ ભલ્લુ કાકા, આ કેટલા વાળું છે?
અલ્યા. અલ્યા એ એવેન્જર છે, ઈ તાર ના લેવાય તો 10 વાળું છે ડાયરેક્ટ.
10 વાળું છે?
ઓવા ભારી છે. આ આવડું મોટું પતંગ છે ને કે તું સળાય ને પછી ઓ પકડી દે ને તો બહાર આવે તો હબલે ઉડીને જતું રહે. રહેવા દે, તારું કામનું નહીં આ પતંગ. પણ હું શું કહું?
હા.
10 રૂપિયા તો તું નહીં લઈ ગઈ, અમે તારી તાકાત નહીં હોય, ઓકાત નહીં હોય 10 રૂપિયા લેવાની. પણ તાર માટે હું પેલા 3-3 રૂપિયા વાળા લાવ્યો છું.
ત્રણ ત્રણ રૂપિયા વાળા બતાવજો કેવા છે.
અરે છે 3-3 રૂપિયા વાળા, આમ ખસાલ ખસાલ આમ આમ ઠબાઈ રહી આવામાં.
એવું છે?
ઓવે ગમ્યું હે કે?
ઓય ઓય, આ બે ગમે.
ગુજામ પૈસા છે?
ઓય, પૈસા લઈને આવ્યો કે તમે મફત તો આલતા જ નહીં હોય. મફત આલો છો?
અરે અરે, 3 રૂપિયા વાળા પતંગ છે.
3 રૂપિયા વાળા?
ઓવે.
ચાર લેવા છે, પણ મને 2.5 રૂપિયા આલવા પડે.
અરે ચાર તો મને ત્રણ પતંગ એટલે 9 રૂપિયા થાય ત્રણ પતંગ ના, તો એક વધારે ને કેવી રીતે આલું હું?
એક વધારાનો આલો, એમ તો મારા પાસે 10 રૂપિયા છે.
10 રૂપિયા છે?
ઓય, આ લ્યો.
હારી હેડ હેડ હેડ, લઈ જા, લઈ 10 રૂપિયા હેડ.
હવે
લઈ જા, ચાલ લઈ જા હેડ, અમે તારી આટલી ઓકાત જ છે.
ઓય ઓય, ઓકાત તો આટલી જ છે હાલ તો.
ઓવે લારી પે લુગડા વેસી એવો છે, તું જા હેડ હવે.
પણ લારી પે લુકડા કોણ વેચે? જોજો, હોર રાખજો. આટલા પતંગ થી કેટલો પતંગ કરું, હોર રાખજો ને તમે.
એટલે લૂંટવા જાય જાય.
ઉવા ઉવા ઉવા.
હા, ઈ તો હું બધું કર્યું.
આ તો તાર જા જા હેડ.
હારું હારું.
હવે કોડીની એક રૂપિયાની ઓકાત તો છે નહીં, મારો બેટો વાત કરે છે.
હારું હારું, બચાવવાના બહિરો.
અલે હેડ હેડ આમ હેડ કરો છોકરા.
હા.
અલે આજે તે આસી આવા ઠેકડો ચકડા અને પાવર આખા ગોમનો કરી છે. અલે આવી તો ચરકાટો ચેટલી અમાર ઘેર આ ચા પીવા આવી છે. ચે હેડે જોજે.
હા, પાવર તો હોય જ કે.
ઓવે મારા બેટા પાવર જબરો રાખે છે.
હા.
આટલા પતંગ તો લાવ્યો છું ભલ્લુ કાકા દુકાનથી. ઓમ જ નહીં જાવ, આટલે જ બેહવું છે. અને ભલ્લુ કાકા દુકાન બધા લેનારો છે ને, ઈવન બંધ કરીને મારે જ બેસવા છે. આટલે જ બેહવા દે. અને આ 10 રૂપિયા પતંગ ચાર લાવ્યા છે ને, એવા 20 રૂપિયા લેવા છે ચાર પતંગના. હવે ભલ્લુ કાકાને ઝઘડા ફીટ કરવા છે હકરી. અને પછી એ ઉતરીને મોજથી અમે બનાવજે. અસર પતંગ ચડાવજે ને ફિરકી લાવજે 1000 રૂપિયા વાળી તો. આટલે જ દેવું છે. 5 રૂપિયા, 5 રૂપિયા, 5 રૂપિયા, મસ્ત મસ્ત પતંગ. 5 રૂપિયા, 5 રૂપિયા, લઈ રો પતંગ, લઈ રો પતંગ. 5 રૂપિયા.
આશે વેચો તમે?
આ પતંગ વેચા છે.
પણ પેણે ભલ્લુ કાકાની દુકાન તમે કેમ વેચો?
ભલ્લુ કાકા દુકાન તો છે, પણ અહીંયા 10 10 રૂપિયા પતંગ નાખી છે ને હું 5 રૂપિયા વેચું. 4.5 રૂપિયા પતંગ આવે છે અને 5 રૂપિયા વેચું છું.
આ તો ઘણા મુકા કે ભલ્લુ કાકો તો.
અને તા નહીં વાપરી લીધું?
ચમ પેલા એટલા ભાવ બોલે છે?
એ લૂંટવા બેઠા છે અને હું આપણા બાપડા છોકરા ચડાવે. હવે 10 10 રૂપિયા ભાજીને પતંગ લાવે એના કરતા 10 રૂપિયા મારે બે આલું હું.
એવું છે એમ?
હવે એમ 10 રૂપિયા મેળ્યા એક આલું છે.
તાર લેવું તો લઈ રે.
આપણે બે લઈ રહ્યો.
મને વાયદે નહીં આલો.
ના, વાયદે તો ના આલું, મારા હવે થોડાક વધ્યા જ છે.
પણ કાલે આલી દેયું.
ના ના, કાલ તો પીણી દુકાન તો.
હા, રોડ પારો.
લે, મનાલી દે બે. લ્યો.
લ્યો, હવે આવજો તાને.
હારું, તો બીજા કોઈ લેવાનું હોય ને એમ નહીં તો કહેજો.
હા, રોડો.
હારું.
રોડો.
20 રૂપિયા તો છે. પેલા પર ચાર આયા હતા, એલા પર આઠ આવશે. મજા આવી ગઈ છે ને. જવા દે મને ભલ્લુ કાકા ઝઘડો ફેર ફીટ કરવા જવા દે.
અરે છોકરા,
આ તો ફીર આયા જો.
ઉવે લે.
ચલો, કપાઈ રહ્યા બધાય.
ના, કપાઈ કોઈ નહીં રહ્યા.
અત્યારે લ્યા, હાલ તો ચાર પતંગ લઈ જશે 10 રૂપિયા. આ તો વળીને પાછું શું લેવા આવ્યા?
પેલી છોકરો બેઠો હતો, ત્રણ પતંગ ભાઈ ગયા છે ને એક પતંગ ઘેર લઈને ઉડતો હતો, જે ચીડી ફીર કૂતરું આ પડી એ જીવી ચો પડી ગયું.
અલ્યા અલ્યા છોકરા, અલ્યા ઓન ભાઈ શું રે?
તાણે.
ઓન ચેક છોકરા શું કરે છે ખબર છે?
હા.
ઓન તો નેણા ચકડા સમજી લે, ખંચેરે હશે, ખંચેરે હશે.
હારું હારું, ભલ્લુ કાકા હવે દોત કાઢ્યા પતંગ આવજો મને રે ફીર.
અલ્યા, શું પતંગ લેવા છે?
ઓય.
અરે એમ તો કેટલા પૈસા ના ચોથી લાવે છે આટલા બધા?
પૈસા હું તો ગમે એથી લાવતો.
ઓવે, માર તો વેપાર કરવાથી મતલબ.
હા.
મૂકું એમ કરતા હશે અરે. પેલા સોમાકાન કોઈ બધાને કોમ કરતા હશે અરે.
ઓવે.
હારું હારું, તું વધારાનું મત બોલ.
કેટલા લેવા છે લ્યા?
એ હમણાં 10 રૂપિયાના ચાર આલ્યા હતા.
ઓવે, 10 રૂપિયા ચાર આવે તો પણ ત્રણ વાળા છે પાહો.
ત્રણ વાળા છે, પણ મને તો 2.5 રૂપિયા આલવા પડશે.
અરે હે ને, અમે ખુશ થઈને આલી લે હે ને.
લે તો 20 રૂપિયાના આઠ આલો રા.
અલા, 20 રૂપિયા આલે?
ઓવે.
અને આઠ પતંગ લેવા છે.
ઓવે.
છોકરા લે, આઠ પેક કર એટલે.
હા, આ કેટલા ગણ?
અરે સો.
આઠ લે.
આઠ થઈ ગયા લ્યા.
ઓવે ઓવે, થઈ રે લ્યો ગળે તમારે.
માર બેટો, આમ તો છોકરા હું તને કોક ખોટું કહીશું, પણ આપણે તો વ્યાપાર સારો કરાવી છે. લા, શાબાશ શાબાશ, જા તું તાર જા હેડ.
હારું.
હા હા, જા.
મજા આવી ગઈ છે. ઓમાંથી હવે આઠ છે, આઠમો જ હું હોળ કર્યું, ડબલ કરી નાખું. હો રાખો ને તમે. 5 રૂપિયા, 5 રૂપિયા, 5 રૂપિયા. મસ્ત મસ્ત પતંગ. હા, ગ્રાહક હવે વળ્યા થી આમથી બે વળ્યા. ઓય ઓય, શું છે? ઓય ઓય ઓય, આવો.
અલા એ છોકરા બોલે, અલા એ વાયા વાયા, પતંગ સીલા પતંગ, વાયા વાયા, 10 રૂપિયે, 10 રૂપિયે પતંગ, 10 રૂપિયે, વાયા વાયા. શું?
આ મોટું બધું, મોટું બધું.
હા હા હા, જઈને આવો છો, જો જઈને આવો. હા હા, બસ આવો, બસ આવો.
ઓય ઓય, 5 રૂપિયા, 5 રૂપિયા પતંગના, 5 રૂપિયા. ઓય ઓય, શું કહો? પતંગ લઈ લો, 5 રૂપિયા, 5 રૂપિયા.
5 રૂપિયા નથી?
ઓય.
અરે પેલો ભલ્લુ કાકો કેટલા આવે છે?
અહીંયા 10 રૂપિયા.
હે, 10 રૂપિયા થી લઈએ?
ઓય, 10 રૂપિયા એક પતંગના, અને હું 5 રૂપિયા માં આલું છું.
વતા ચો સીધા.
લ્યો.
અલા નરેશ, મારા બેટા પતંગ તો જબરો છે રેગો એવો.
બધા લઈ રહ્યા છે.
બધા લઈ રહ્યા હતી. કાકા, અમે પૈસા આલ્યા ખાસા ઘેરથી. અને પતંગ કેટલા છે?
આ પતંગ 2, 4, 6 ને 8 પતંગ છે.
હા. 8 છે?
ઓય, 40 રૂપિયાના પતંગ છે.
અરે તો અમે 40 રૂપિયા ઘેરથી લઈને આયા છે.
લાવો તાન.
અલે વાપરવાન
કશી ની પતંગ લઈ જા, સારા છે.
એવું છે?
હા, પતંગ ઉડાડો હવે.
લાવો તને ગણી ના લો.
વળી 8 સીટ વળી લ્યો.
મન ગણવા દે, તમે તો ગણેલા હોય પણ.
ઓય, ગણી લ્યો.
2, 4, 6, 8 સી લે નરેશ.
8 સીટ.
હા, 8 સી.
જો તને આવજો હો, બીજો કોઈ હોય ને તો મેકલજો.
અરે ઘણાય મેકલા
સારું ગણાય છે કે 5 રૂપિયા માલે આ સાઈડમાં ક્યાં દો.
એ હારું હેડો, લે લે નરેશ.
40 રૂપિયા આયા આડો. હવે 40 નો ફેર લેતા આવું, એ કે એના ડબલ થઈ જાય. જવા દે મને ભલ્લુ કાકા ઝઘડો ફેર ફીટ કરવા.
અલા છોકરા, અલા મારો બેટો હવે તો મને કંટાળો આવે છે લે.
હા. આ મારે તો ઊંઘવું છે.
અલા છોકરા, અલા મારું બેટું હું હમણાં પેલા નતો હાથ તો એ પતંગ લેવા આયા, પતંગ લેવા આયા.
હા. ઓવે.
તો હીરા મારા બેટા ઝૂકી લ્યા, આ પેલા વાજીબાન દુકાનથી લે પતંગ લઈને જોઈ છે. અરે
અલે ઓવે, આમ વાજીબાન દુકાનથી લઈને જાય છે કાકા.
ઓવે લે, મારા બેટા આપણી દુકાન ના આયા, એની દુકાન ને જ્યાં મારા બેટા જોઈ કે લ્યા, વાહ, મારા બેટા પતંગ આપણી દુકાનથી નહીં લેતા.
પણ ઈવન ઘર તો છે વાજીબા ઈવન.
એ જે થતું હોય પણ આપણે પતંગ જબર વેચવાનો છે, બીજું કોઈ નહીં.
હા હા, બીજું કોઈ નહીં, વાત હાચી.
મારું બેટું કોઈ પતંગ વેચવાનો છે. અલ્યા ઠેકડા.
ભલ્લુ કાકા, પતંગ લેવા તા.
હા.
આ વાજીબા નહીં લઈ ગયા ને બાપડા નોના મારી મારી લઈને આવી.
અલે
અરે બાપડા કોક ભીખ માજી માજી પૈસા લાવતો.
અલા પેલા તન મારીને પતંગ લઈ ગયા.
ચિયા?
પેલા જ્યાં લીધા.
હવે એમાં કેટલા લઈ ગયા?
લઈ ગયા છો?
ઓવે.
ઓ.
મન પતંગ આલજો.
પતંગ લેવા છે?
ઓવે, 40 રૂપિયાના.
કેટલા?
40 રૂપિયાના.
40 રૂપિયા પતંગ?
ઓવે.
ઉપર ગણવા દે, પૈસા તો સીધો ખરા કે પૂરા?
પૂરા છે, પૂરા.
ઓલા 40 રૂપિયા પૂરા છે તો પેલા 40 એટલે કેટલા તારો હોળ પતંગ આવશે.
હા, લાવો આલો.
આ ઢેકલી પતંગ જો, આ ઢેકલી પતંગ.
ના, એવું નહીં જોતું.
અરે તું મિલજે, હોળ પતંગ કાઢ લે, હોળ પતંગ કાઢ. આ તો વેપાર ઉપર વેપાર કરાવે છે છોટું. વાહ છોટું, વાહ વાહ છોટું. આ તો તે વેપાર કરાવી, તે વેપાર કરાવી નાખેલા.
ઓવે ઓવે, પણ હવે છોડો આમ.
શાબાશી શાબાશી.
સાબાજીમાં નહીં જોતી.
અરે તું પતંગ કાઢ કે.
મન પતંગ આ જોવે છે. મૂકો, એમ કરો, મને 10 પતંગ આલો, એટલે 2.5 રૂપિયા 25 રૂપિયા થાય ને,
હા,
હા,
ઉભો 25 રૂપિયા થાય.
અને 15 રૂપિયા વધી.
ઉભો 15 રૂપિયા વધી ખરા.
હા,
ઉભો 15 રૂપિયા વધી.
તો ઓના શું ભાવ છે?
10 રૂપિયા, 10 રૂપિયા મારો રૂપિયો ઓછો હું નહીં લેતો.
10 રૂપિયા એટલે આટલા બધા ના હોય.
લે આરો, આ 10 રૂપિયા 10 પતંગ આર્યો.
અરે અરે 25 રૂપિયા ના કરે ને,
એમ કરો
હા,
હવે 15 રૂપિયા વધ્યા છે.
પલ્લુ કાકા, અરે 7.5 રૂપિયા આલો.
હા, અરે ના મળે, ના મળે, ના મળે.
આલો ગૃહ હવે લાડ ઓ મારા હવે
હાલો રૂ કાકા, હાલો રૂ બાપડા. નહીં આપડે તો કોક કરીને પૈસા લાવવાના, એને બાપડા ચોથી લાવે બાપડા. હાલો
15 રૂપિયા બે પતંગ આલી દે પર.
લઈ જા હેડ તને, હેડ તું એ ખુશ ને હું એ ખુશ, લઈ જા જા.
લે લે.
લાવ તાર.
લે મોટા બે બધા ગાલા છોકરા બધું તા લઈ જા જા.
સારું. લે તારી આ પતંગ તો લીધા, હવે કોક કરીને મોય બેહવું છે, પણ ભલ્લુ કાકા ઓમ તો નહીં બેહવા દી. શું કરું? હવે આઈડિયા આવી ગયો. જવા દે મને, પાછો જવા દે. ભલ્લુ કાકા, લે મારા પતંગ નહીં જોતો, મને 40 રૂપિયા પાછા આલો.
હા, શું લેવું છે લે?
40 રૂપિયા પાછા.
અરે 40 રૂપિયા તો બેંકમાં બેસી જશે. અમે બેંકમાં પૈસા બંધ ના નેહરી, હાલ ના નેહરી. અને હું અરે આપણે કોઈ વસ્તુ હાલે તો પૈસા પાછા લે હાલે કોઈ.
ના ના, એવું બધું
પણ મારે જોવી છે.
એ અમારે શું જોવાનું? શું કામ લીધો હતો પેલા? હવે અમે પૈસા ના હાલે જા.
પણ મારા આ પતંગ નહીં જોતો, હું શું કરું હવે?
ના ભાઈ ના, હવે અમે માલ વેચેલો પાછો લેતા જ નહીં. હવે તું તારી ના ખાવા તો ખાઈ જાય ને બાળવા તો બાળી નાખ, અમે લેતા નહીં. જા જા, અમે નહીં લેતા.
અમે ના લે. હવે
જા પૈસા.
આલો કરા પાછા.
અલે બાબા હેડવાન કરી નાખ, આપણે ખેંચી ના લ્યો.
એકદમ નું પતંગ બદલાઈ આલે, પણ એવું નહીં અમે કરતા.
ઓવે, અને તે શું કહેતો? આ ગરીબ છે, મારો બેટો છે કે હોમો ખાઈ ગયો, પૈસા લેવા આવ્યો છે. આ ગરીબ છે, હેડવાન કરી નાખ. આમ હેડ હેડ દે.
હારું હારું, પણ
અરે રે નિકલ. જોકી આવી ગયા પૈસા લેવા પાછા. છોકરા,
હાય, એટલે કાકા પેલો શું કરે છે?
અલ્યા શું કરે છે તું? ઓય શું કરે છે તું?
આ પતંગ મેકું છું.
ચમ એ કિસી લા ઓય અમાર બહેનો આગળ
બાયના આગળ ચો તમે ના કીધું તમે પતંગ પાછા લેતા નહીં, તમે કોઈ જે કરવું હોય એ કરે. હવે હું આ પતંગ વેચીને બેઠો છું.
અને પણ પતંગ મશીન હોય અમાર ભાઈનામાં શું કરે છે, હું એમ કહું છું.
વેચવા.
અલા વેસવા તને હું આ શું કરું છું?
વેચવા તમે તમારે વેચી દે, હું માર વેચી દઉં.
અલા હેડ છોકરા હેડ, આ ભલ્લુ ડોહો પસાવર્તી નું હોય કે ધંધો કરે છે. અલા તું મારા ધંધામાં મારતી આગળ ને હેડ હેડ, બતાવી દે તને કે ધંધો કરે કહેવાય. આ તો ભલ્લુ ડોહો છે, ખબર છે?
હારું હારું જો.
હા હા, આઈ જા, બતાવી દઉં તને, આઈ જા હેડ.
હારું હારું, ઓછું બોલો, ધોતી હજી પડશે.
આઈ જા તું, આઈ જા. મારું બેટું પતંગ લાગે છે, પતંગ લાગે છે.
કાકા, હારી માર ચડાવું છે આ લંબી.
ના ના ના.
ભલ્લુ કાકા, હવે ગરાક વળી છે, હવે કોણ વેચે છે ને કરે છે?
હા.
ધંધો હારો થાય તો ખબર પડી હે.
પતંગ લઈ રહ્યો, પતંગ લઈ રહ્યો, પતંગ લઈ રહ્યો, પતંગ લઈ રહ્યો.
આ પતંગ લઈ લે, આ પતંગ લઈ લે.
10 રૂપિયા, 10 રૂપિયા ઓના.
ઓના 10 રૂપિયા?
ઓય,
9 રૂપિયા,
અલે એ અલે
ઓના?
ઓના 5 રૂપિયા,
એ
હા, 5 રૂપિયા.
5 રૂપિયા. ઓય
9 રૂપિયા, 9 રૂપિયા, 9 રૂપિયા.
9 રૂપિયા.
શેના?
ઓના ઓના
ઓય ઓય, 9 રૂપિયા હેડ, 9 રૂપિયા હેડ.
ના, તું બેસો, તું બેસ.
એ એ ભાઈ,
આપડે તું લારી
એ ભાઈ, 9 રૂપિયા લઈ જા, આપણે 9 રૂપિયા લઈ જા.
9 રૂપિયા.
લાવ, 9 રૂપિયા લઈ તું, 2 રૂપિયા પાછા આલો. બે પતંગ લઈ દઉં.
એ ભાઈ, 8 રૂપિયા, 8 રૂપિયા,
ઉવે લે 9 રૂપિયા.
હા, બાય.
8 રૂપિયા,
કેટલા
પેલો તો બાઈક લઈને જતો રહ્યો.
8 રૂપિયા
લે? તમે 20 રૂપિયા લે તો 4 રૂપિયા પાછા આલો. હડો તા.
લાવો.
આલ્યો આલ્યો આલ્યો, 7 રૂપિયા આલ્યો,
હા, કાઢવા જો. લ્યો, ક્યાં જો?
એ એ 7 રૂપિયા, 7 રૂપિયા,
શું 7 રૂપિયા?
અલ્યા હવે
7 રૂપિયા.
7 રૂપિયા માંથી
હાથ તરી ઉભા રહો, ઉભા રહો, બરોબર છે. બે જ લીવ સુઈ ગયા છે.
7 રૂપિયા, 7 રૂપિયા લઈ જા.
હવે કો ગુડ, બરાબર, ગુડ બાય કો, અમન બાય બાય કીધું.
બાય બાય, ટાટા. હું શું કીધું અપડાવો તમે?
હા
હાથ તરી 21 રૂપિયા થાય. ત્રણ પતંગ લ્યો, રૂપિયો આલ્યો નહીં, રૂપિયો આલ્યો 20.
એ ભાઈ, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા.
હા હા.
બાય બાય કો, ટાટા ટાટા જે હોય.
2 રૂપિયા ઈ બારથી આવે, 2 રૂપિયા ઈ બારથી આવે છે એટલે આવજો.
હા,
લાડો, 2 રૂપિયા પાછા આલો ને ત્રણ પતંગ આલો.
જાવડે બંધ કરી ગયો હવે.
હા હા,
એમ કરો ભાઈ,
આ ભાઈ.
તરત તરત વાત કરી. ત્રણ પતંગ લાવો, ત્રણ એક લાવો જી. આ રહ્યો, હવે લઈ લો.
તઈ લઈ રહો.
હા હા, શું છે બોલો?
એ ઉભા રહા, ઉભા રહા કે 5 રૂપિયા આલા, 5 રૂપિયા
આલા લાવજે પૈસા.
લે,
અલે
આયા છે સોના મને ભાઈ બે રહેતા સોની.
5 રૂપિયા લઈ જા.
5 રૂપિયા, ચાર પતંગ આલો, ચાર પતંગ,
એ ભાઈ, એ ભાઈ, વાત કરો.
ઉભો રે, લે.
ઓય
અરે
ચાર પતંગ. હા હા, શું છે એકદમ?
ઓય, વાત તો ઓય ઓય ઓય,
તમે તો હળિયામાં નળિયામાં પૂરા કરી નાખો મને તો.
હું શું કહું, એક પતંગ ફ્રી આલું, 5 રૂપિયા લે કે આ પતંગ દે નહીં, એ પતંગ ને જણા પતંગ બધે લાવો રજો.
બોલ. હા હા, 5 રૂપિયા લેખે આયરન જેણે જેણે 5 રૂપિયા
ના, જણા નહીં લાવો, હારે એકલો લાવો 5 રૂપિયા તો.
આરે એકલા સીધી એની દુકાનમાં તો મોટા એકલા.
હા, તો હારે એકલો લાવો 5 રૂપિયા. લે, હું પૈસા આલું જેટલા થતા હોય એટલા.
હા, લાવો લાવો લાવો. અને મને બે પતંગ આલજો ફ્રીમાં કે એક જ એમ.
એક એક એક, બે ના મળે.
હું શું કહું કાકા, કંટાળો ઓપડો તમે.
હા હા, 5 રૂપિયા લેવા છે.
5 રૂપિયા પતંગ હોય એટલા લઈ જાવ. કેટલા છે ગણ તો ફટોફટ.
અરે લે લે લે.
ઉતારો, ઉતારવાનું કરો ને ગણવાનું કરો.
આલજે આલજે, થઈ ચાલે. મારે 4 રૂપિયા આલવા છે.
પેલા એ નહીં લેવાય અને 4 રૂપિયા માવડો ના પાડે. 5 રૂપિયા કે છે, પણ 5 રૂપિયા તમે પેલા બોલ્યા હતા કે એટલે
1 2 3 4 5 6 7 8.
આ બે ઉપર વળગી દે, ઉભા રહો. એ પેલો કાઢો, તમને નહીં આવડતું.
લે લે, કેટલા છે ખબર છે?
કેટલા છે?
60 રૂપિયાના છે ને, 60 રૂપિયાના.
કેટલા, 12 પૂરા છે?
ઓવે ઓવે.
ઉભા રહો, પૈસા ગણવા દો મને.
આ 20 રૂપિયા ફિરકી લઈ દો, લ્યો.
અરે ફિરકી મેલ કે હાલ.
અલા છોટુ.
હા.
20 રૂપિયા ફિરકી લાવી છે?
લાવી હેડ.
લાવડો તાર.
સો લઈ ગયા.
અલે જા, લે જા, લે લે લે.
પૈસા ગણું છું પાછા.
આ ગણકી જલ્દી ગણ.
પોસ્ટપોર્ટની નોટો છે એટલે ગણવી પડે આ તો.
અલે 10 10 ની દેખાતી બંધ હોવાના, હા.
લ્યો, રૂપિયા પૂરા 60 છે.
લે લઈ જા.
લાવડો.
લે લઈ જા.
60 રૂપિયા પેલા 20 એમ કરીને 80 પૂરા છે.
ઓવે ઓવે.
મારા.
છોકરા વાલા અલે.
છોટુ.
હા.
કોમ થઈ ગયું, લેતા.
લે તારા એક પતંગ ફ્રી તારે.
હા.
હા.
લાવડો તાન એક પતંગ ફ્રી.
ઉભો રહો, આ રહ્યું જુદું.
હા, લાવડો.
લ્યો.
હું જાઉં તાન હો.
હારું.
માવડું કઈ મફતમાં પતંગ આવી, મફતમાં પતંગ આવી છે. બાય બાય, આવજો, ટાટા, ગુડ બાય.
અલા, આ શું કરી લાદી?
આર્યું?
હા.
આ પતંગ લીધો.
અલા છોકરા, હા, આ તો લે આપણો પતંગ લઈ ગયો બધો.
આ તમે આલ્યા છે ના લઈ જા.
અને પેલો લઈ જાતો તો, પેલો લોબડો લઈ જાતો તો.
ઈ નતો લેવા આવ્યો, ઈ તો મારે લેવા આવ્યો તો.
અને બધા તે લઈ લીધો.
હુવે જ જો.
તારો આપણે કાકા બેવકૂફ બનાવી ગયો.
અલા તો તને અમારા અમન તું શું બનાયા?
તમને?
હે?
તમે ગણો ઈ.
હા.
હા.
અલા છોકરા.
હા.
અલા આ તો મારો બેટો આપણે બનાવી ગયો લે. હા.
શું બનાઈ ગયો?
અલા આજે આજે હવે ફોન શું લે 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 તારું ફિરકું નહીં જોતો અમાર કોઈ.
અને કાકા, અને કાકા,
ઈ કણ આવી ફિરકી છે.
અલ્યા.
આપણે ઓન શું કહેતા હતા કે ગરીબ ગરીબ, મારો બેટો આખી મોટી દુકાન ખોલીને બેઠો એવું લાગે છે હાલ તો.
આ એવું કહેતો તો કોણ પેલા એમ કહેતે?
તમે વપરાયા, આ 50 રૂપિયાની ફિરકી છે.
આઈ લે. એય!
ઈ બધું કાઢો.
અલે એ બોગસ, તું હમણાં લેવાથી મને મનહર ને આ તું જો કઢાવતો છી.
એવું છે રચલા લે. હા.
વેલેરો.
અલા છોટુ.
આવજો વી આવજો.
હા.
અમારે મનહર ને અમે લઈને આ પાછા. ઓય, અરે પૈસા વાળો છે પાછો.
હા, તમે લઈને આયા એટલે.
ઓય, એટલે હમુ આલજે થોડુંક પતંગ.
હમો.
ઓય,
હારું હારું, હમો જ જાડો.
વી આલો વી.
આલો વી.
વી.
હવે
ઓય, એના ઘરમાં તો બે તેતરા ને બે આલો છે.
સોનું તારા જેતરા ને હાહલા બધાય.
હવે તો સોને મને પતંગ હાલ દે હવે. ઓય,
લેવાના છે જી બોલ.
અરે નરેન્દ્રભાઈ મોદી વી
જાણે જાણે
અરે
આલજો, વી વી.
વી આવજો.
વી.
ઓય વી.
વી.
ઓય
હવે
12 રૂપિયા તારી.
ઓ તારી. અલે એ, આટલા બધા તો ના હોય ના ગોડા.
ઓ તારી છે વળી.
ઓય, હમણાં તો એક પતંગના 5 રૂપિયા લીધા હતા.
એક 5 રૂપિયા હતા પણ હવે નથી.
અને આ તો નરેન્દ્ર મોદી છે.
અલે એ, અલે એ ઉભો ને, કેટલા રૂપિયા હમણાં લીધા હતા?
તાણી ત્રણ સી.
5 રૂપિયા.
5 રૂપિયા.
અરે છોટો,
કીધું હા,
ઈ તો હારું કો. આજે છોટું અમર 5 રૂપિયા આલે, તમે તો 10 10 રૂપિયા પકડો.
તો 10 રૂપિયા. ઓય, 10 રૂપિયા નતા કેતા ભલ્લુ કાકા?
અરે ઓય ઓય,
અરે હું આ પતંગના 10 રૂપિયા નતા કહેતો લ્યા.
તો
ઓના તો હું 3-3 રૂપિયા, ઓને 1.5 1.5 રૂપિયા માલે છે.
અલા છોટી અમર ફોન આવે.
ઓય, લેવો તો લેને હેડજી ભાઈ.
અને પછી શું કરું કે હું તો લુખ્ખો થઈ ગયો હવે. મારો બડો મારો બધા પતંગ લઈ ગયો આજો.
તમારે લેવાના છે કે નહીં લેવાના?
એટલે લેવાજી 2 રૂપિયા આલો પતંગ સમજીને હવે. હા,
2 રૂપિયા નહીં, 8 રૂપિયા ના આલું એક પતંગ.
અલે મને તું તો ગોલા પૈસા વાળો આદમી કેવા લઈ રે, શું ફરક પડે?
હા,
તારા ઘેર તો કેટલા બચ્ચા છે.
ઝઘડા હાલ લેડો.
પેક કરો બધાય.
બધા
હા, બધે બધા ઉઠાઈ લ્યો.
ગોરાલા ગણવા દેવો
1 2 3 4 5 6 છે. બસ આ લ્યો, ગણી લ્યો.
તો નથી તું ઓલાય.
હવે નહીં ગણો તાર 5 રૂપિયા વધારે લે આપી દીધું.
આ 100 રૂપિયાના
છોટું ગણ કે પણ મોડું થાય છે.
અરે છોકરા, અરે મારો બેટો આપણા પતિ મોટો મોટો પતંગ કે પોસ પોસ રૂપિયા લઈ ગયો અને આયો મારો બેટો છે કે બાહી બાહી રૂપિયા વેચાય લે બધું.
હા કાકા. હા, 15 રૂપિયા તો મોટું વેચું પતંગ.
હું ને આ તો બધું મારો બેટો આપણા તો બનાવી દીધા, બનાવી દીધા, કશું પક્કા પક્કા બનાવી દીધા.
અને કાકા, હું શું કીધું? બાબલા કીધું હાલો હાલો, પણ નતો હાલવા નહીં.
હવે જોજે, વન પાછી 400 રૂપિયા જેવું કહેતા જો ને, જોઈ લે, વન ઠજી નાખશે જોજે.
હા, 400 500 રૂપિયા તો હોય ને આઈ જાય.
ઓવે વન ઠજી નાખશે.
હવે લાવો લાવો.
છોટું લે, 500 રૂપિયા છે બધાય પતંગના.
કેટલા?
500 રૂપિયા.
આ લે 4 5 રૂપિયા વધારે બીજું શું?
ઓ ભાઈ, મારો મુજે મારો મારો બેટો જોજે લા.
એ 500 રૂપિયા.
અરે પકડ પકડ પકડ.
એ નહીં કહેતો, અરે એ નહીં કહેતો.
હા, રાહ રાહ.
તો
અલ્યા
અરે મારો બેટો આ પતંગ માર પાસે લઈ ગયો છે પાછા કે 60 રૂપિયાનો અને તમને વેચો. આ ઓને જોઈ તો મને.
5 રૂપિયા લે, રૂપિયા લે હવે. શું કહે?
50 રૂપિયામાં ફિરકી લે આવ્યો એટલે રો
લ્યો લ્યો, રેડી.
બસ પડી ગયો.
હારો
150 આવે આપણે ઘેર. એ આવજો.
અરે આ તે શું કર્યું આ બધું?
ભલ્લુ કાકા સાચી મેલ લ્યો.
શું સાથે બે જણા? અરે તાર વધારે ખબર પડે છે તો
કાકાની ખબર પડે છે, તાણે જ જમી આ ધંધો કર્યો છે.
હાસી વાત છે. મારો બેટો પેલા કોઈ ધંધો કર્યો, અમાર પાસે 70 કે 80 રૂપિયા બધો પતંગ લઈ ગયો અને વેચો 500 રૂપિયા. અલા મારો બેટો પણ તે મને ઠજી નાખ્યો. તને તો હું ના છોડી દા, આ તો ના છોડી દા, ના છોડા છોકરા લઈ લાગો. મારો બેટો ઠજી ગયો. અલા ચાલ ગયો.